સરસ્વત્ય નમો નિત્યમ ભદ્રકાળીએ નમો નમઃ વેદ વેદાંતર વેદાંગ વિદ્યાસ્થાને ક્રિયો છે. VIRASATO MA VICHRAN એ મારી ચેનલ અંતર્ગત ઓમ શાસ્ત્રી હિતેશ જોશી. અત્યારે જે આપણે જે ક્ષેત્ર જોઈ રહ્યા છે એ ધૂળકોટ ક્ષેત્ર છે. આ ઉન્નતપુરમ, ઉન્નત દુર્ગ, ઉનાવા કે ઉના, આ વર્તમાન સમયમાં ઉના નામ ઓળખાય છે. એક સમયે ચંદ્રબલ ઓઝાની બ્રાહ્મણોની રાજધાની હતી અને ઈસવીસન 1200 કે 1300ના ગાળામાં વૈજન રાજાએ આ ઉન્નત દુર્ગ ઉપર હુમલો કરેલો. શ્રાવણ સુદ પૂનમના દિવસે બ્રાહ્મણો બધા ગુપ્તપ્રયાગ જનોઈ પહેરવા જતા અને આ ઉન્નત દુર્ગ ઉપર એ દિવસે બ્રાહ્મણો નિશસ્ત્ર હતા અને હુમલો કરવામાં આવી ગઈ. વર્તમાન જે ધૂળકોટ ક્ષેત્ર દેખાય છે એ ત્યારે પથ્થરનો ઓટલો હતો અને ત્યાં ધૂળથી દબાયેલી કેટલીક શિલાઓ પણ અત્યારે જોવા મળે છે. વર્તમાન પરિસ્થિતિમાં જે આ ધૂળકોટ ક્ષેત્ર છે, વૈજલ રાજાના હુમલા વખતે નારાયણ નામનો એક બ્રાહ્મણ હતો અને ત્યાં ભોંયરું પણ અત્યારે જોવા મળે છે. હાલની પરિસ્થિતિમાં તો એ ધૂળથી ભૂરાઈ ગયું છે, પણ એને સુરંગ જ્યાં ઉન્નત દુર્ગની હતી અને મસાલથી સળગાવી અને ઉન્નત દુર્ગનો જે ભાગ હતો એ આખો બળીને નીચે કર્યો. એમાં વૈજલ રાજાના સૈનિકો બધા દબાઈ ગયા અને આખો કોટ રાન ધૂળમાં ફેરવાઈ ગઈ, એટલે એને ધૂળકોટ ક્ષેત્ર કહેવામાં આવે છે. હાલનું જે વર્તમાન ઉના અને એક કાળો ઉના, ત્યારે ઉન્નત દુર્ગ ઉના ત્યાં સુધી ફેલાય અને એ ક્ષેત્રમાં હજારો બ્રાહ્મણોએ પોતાની શહાદત ભરી છે. ચંદ્રબળ ઓઝા ત્યાં ભગવાન મહાકાલનું છેલ્લું નામ લઈ હરિઓમ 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 એમ ત્રણ વાર બોલી અને પોતાનો દેહ ત્યાગ કર્યો છે. મહાકાલની પોટથી આ વર્તમાન દીવાર દેખાય છે ત્યાં સુધી સાત તુયો હતી અને જૂના માણસોને પૂછીએ તો ત્યાં જનોઈનો ઢગલો થયેલો. 1600 સતી સ્ત્રીઓ ગુપ્તપ્રયાગ સુધીરા દેવી આદિએ શહાદત એટલે જોહર કે અને સતીત્વ સ્વીકારી અને વૈજલ રાજાને શ્રાપ આપે. આ ધૂળકોટ ક્ષેત્રની બાજુમાં બ્રહ્મકુંડ હતો અને બ્રાહ્મણોને સંધ્યાવંદન ત્યાં કરવામાં આવતા. આપણા સુપ્રસિદ્ધ વિદ્વાન ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતાનું કહેવું એમ છે કે આશરે 100 વર્ષ પહેલાં બ્રહ્મકુંડ પાસે ધૂળકોટ ક્ષેત્રમાં બ્રહ્માજીનું મંદિર હતું. વર્તમાન સમયમાં તો બ્રહ્માજીનું કંઈ વર્ગ મંદિર જોવા મળતું નથી, પણ ધૂળકોટિયા ક્ષેત્રપાલોએ બ્રાહ્મણ આદિ અન્ય જ્ઞાતિઓ પોતાની લગ્ન પછીની છેડાછેડી છોડે છે. બાજુમાં કોતરા દાદા છે. ઉપરના ભાગે ગુફામાં ખોડિયાર માતાનું મંદિર, શીતળા મંદિર અને ઉનાના દુર્ગ દિવાલો પણ જોવા મળે છે. રાજાશાહી વખતમાં રાજાઓએ અહીંયા ખોદકામ કરાવે, પણ ત્યારે કેવળ શિલાઓ જોવા મળે. ત્યાં લોહીની નીક નીકળેલી અને હજારો બ્રાહ્મણોએ શહાદત વરી હતી. એ ચંદ્રબળ ઓઝાના ઈષ્ટદેવ મહાકાલેશ્વર પણ ત્યાં છે. અને આ વનદુર્ગનું ધૂળકોટ ક્ષેત્ર એટલે ધૂળકોટિયા ક્ષેત્રપાલ જે કહેવાય છે એ વર્તમાન સમયમાં આ પરિસ્થિતિમાં છે.